લુઠિયો ધરાઈ જાય તો ઉપાધિ નહીં ના, મને અડધી રાતીથી હુવા નથી દીધો. રાયડો ડેકારો, એક કોરા પાડો ને એક કોરા ભી. રામ રામ દાયરા કી દાયરા, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. કઈ મોટલા ને રાતી મોડી મોડી સાઈડ ભીંની જરૂર પડી, બાર એ સાડા બાર વાગ્યા ઢુકડી. પછી ભીંની હીકરે ને હુવે ગયો. જો આ પથારી હજે આની. એ ઊભો થમા, ઊભો થમા, મારો બકુડિયો ઊભો થમા, બેઠો તું બેઠો.
બેહેગો પથરાઈ કેવું ભાવના.
આય ભાઈ ભાઈ, એ ઓરો આય વીકા આ લોકમાં પોઝ દે. ઓ ને અટાણ મેં પાડાને પીવડાવ્યું તો વાંદરો જરા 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 જ પીએ. પછી છે ને કાંઈ ન કરી, હું કહે છે ને આપણે કામ કરી લઈએ, કામનો કોઈ હજે માપ ને હજે ભીહું કાઢવા, બહાર કાઢવા, નીણ નાખવી, ગવારાશ નહોતી ભલી હોય આપણે બપોરે બાંધવા થાય. અને આજે આની ધોવી પછી છે ને હાંજી ધોઈ નહોતી, ઊનું પાણી નું રાતી વારે ટાઈટ બાઈટ ચડી હતો. ને ઘૂઘરી ખાધી હોય કે ન ખાધી હોય, ને જ ખાધી આજ વારે ઘૂઘરી ન ભાવી. હવે હાંજી ઘૂઘરી ને જો પાવરા અહીંયા ઉડે ને જો ખીરું આ હે, આમાંથી થોડુંક પાડાને પીવડાવી, પછી વાસળીની, થોડુંક ભાદરની, થોડુંક મઘુડીની, એ બધી થોડું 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 પીવરાવી દે. એ વાણી છે ને ઝટ કાઢા બહાર ઘુમરે સળગા પથ્થારી હજે આપણી આની હે. ટીલુડો પરવાય ટીલા વાળો પાડો આવ્યો હતો, હાટે પરવા રૂપારો પાડો હતો. અવાર છે ને રૂપારો ને લાંબા મો વાળો છે અવાર પાડો. હે લુહારા વાળી ભીંનો વારો છે દોઢ મહિના પછી. ખાણી જો આજ ભરવા જાઉં, ટ્રેક્ટર લઈને હસતા ભરેવું કે જાજી ગુણું ભરાવ્યું ને ટ્રેક્ટર લેતો જાઉં. આણી આજ બહુ નથી ભાવતું, ઘૂઘરી વાળું હે નથી ખાઈ લે પીએ લે ની ખેદારી ની કોઈ એને કે ઓલી પીએ જાય.
ની બગાડ્યું બધું. ખીરું પીવા જેવી ન રહી, ખીરું બહુ ભાવે એને, ને ઘૂઘરી ખાતા જેવી ન રહી, બધું ખાઈ જાય આગળ. હું ઢોર ફેરવેલા ને. ગાઈસ, આમાં કાંક છે ને ધોરી મકાઈનો છોડવો છે જરિયો. આ સફેદ મકાઈ. મારો મિત્ર એક કીધું નો કે કે ભાઈ તમે સફેદ મકાઈ વાવો. આ છોડવા છે ને, એક આ છે, પછી જો એક આ છે. જો આ મકાઈ થઈ ને તો પાસે ફેરે છે ને સફેદ મકાઈ વાવીશું. એ કે સફેદ મકાઈ બહુ સારી થાય મને કે. કા ભાઈ અમારે ખારું પાણી રહ્યું ને સફેદ મકાઈ નો થાય તો આ તો અટાણે તો દેખાણી નથી. એક આમાં કાંક છે, ગોતવો પડશે છોડવો જરિયો. હા, તે કદાચ નહીં જાય વારું છે પાંચ મગ ધોરી મકાઈ. એક ના છે, પછી છે એક આ છે, આ છે. પરવા ધોરી મકાઈ વેચી. પેજ ભીંની છે ને હીકરી હતી સોડે નાખી ને એ છે ને ધોઈ હું મો તડકો થાય ને પછી હું તડકો તો થઈ ગયો, પણ એ કામ છે થોડો સારો પૂરો વાઢેલી અને પછી નવીરા થઈને ઊને પાણી ધોવે નાખ્યું. ઘરનું પાણી પાણી પીવરાવી દીધું ને તો પાડો બહુ પીતો નથી, ધીરે ધીરે પીએ. ઓલા ફેરે તો ગોથા મારવા નાખ્યા, ગોથા હો પાડાની. એમાંથી એક ભાઈ મને કહેતા હતા કે તમે પાડામાં ને પાડીમાં ભેદભાવ કરો. કાંઈ મોલ્લા, એ મોલ્લા, થોડી વાસળી જેટલું દૂધ નથી પીવડાવતો ને? હે, અહીં કે દે કે નથી પીવડાવતો? અહીં કે દે. એ જા ગદપમાં ત્રીજું પાન ફૂટે ગયું તે ગાલો એવો સાટ કાઢી દઈએ. સાટ વાર દીધી બે વીઘાની ગદપમાં. ખડ વાટવાનું કામ ચાલુ છે. હું કે ખડ પછી વાટા, પેલા સાટ કાઢી દા. ગાય આ સૂપો હે ને એ તૂટે ગયો હેઠ ને પાડો હા જરા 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 આંગીરી પીએ ત્યાં હિહામાં બુટડી ભરાવી હે ને. આમાં એક વીસું પાડવું પડશે, વીસું પાડતા ને બે તો નહીં વાંધો આવે. એ ઓલો ભાઈ પરવા મને કહેતો હતો ને, એ તો વિડીયા જોતો હોય કે ન જોતો હોય, મારા ભાઈ જોતો હોય તો જોજે. જો અમે ભાઈ ભેદભાવ કરતા હોય ને તો આવી મિનિટ ન કરીએ અમે. મારા પારું છે ને તમારે જોવે લેવા કોઈ દી નબળા ન હોય.
એ હફે ઉઠ્યો. આ લુઠિયો ધરાઈ જાય તો ઉપાધિ નહીં ના, મને અડધી રાતીથી હુવા નથી દીધો. રાયડું ડેકારો, એક કોરા પાડો ને એક કોરા ભી. આ કાંધળો ધરાઈ જાય તો હું થાવ કે હું ભણે દઉં તા.
જો મારે નહીં આજ કામ કરે. આ ઘડીક વાર ટેકાઈ લેવા ટેકા રહેવા દે તો ટાટું નાખવું પડશે. લે પાછો હાટા ટોખો તાઈ પી રાખે.
ઈ બરાબર છે, હવે મને અડધી રાતે હુવા નથી દીધો.
પછી શેરે પડશે કાં?
પછી મરે જાય કામણી તારે કરવું.
હમ. એ જી હજાર બાવીસ ની આવ્યા હોય ઈ તો કાં હોય.
ખીરું લે લે. ખીરું લે લે, પીએ જા.
હા છે ને
હા, ઊભી રે.
ધક્કો.
લે, એટલું ભાગે. હું તો અહીંયા ઘડી કહેવાનું હતું બનાવવામાં. ક્યાં ભેગો આવ્યો માં?
રણજીત હવારી ગો તે ખાણ ભરાવ્યો, દસ ગુણો ખોરની ને અગિયાર ગુણો કીપાહિયાનું, એક ટીવાના ને ભડકું મગ્યું હતું, પણ ભડકું નહોતું ના, તો ભડકું ને ઈફર પાડીઓ હાટુ લેવાની છે. એ પછી પાસે બે પાંચ દી પછી આવી હતી, પછી લઈ આવી ભડકું બે એક ખરની ગોળની બે, પછી પાછું લેતો આવ્યો.